ઉપલેટા નગરપાલિકા સંચાલિત તમામ શાળાઓના બાળકોનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ તારીખ છવ્વીસ જૂનના દિવસે તમામ રાજ્યમાં માનનીય પ્રધાનમંત્રીના સપનાને સાકાર કરવા, દરેક શાળાઓમાં નાના બાળકોને ઉત્સાહ વધારવા અને રાજ્યમાં શિક્ષણ પ્રત્યે પ્રેરિત કરવા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે આજ રોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ પ્રાથમિક શાળાના બાળકોનો સહિત એક ભવ્ય કાર્યક્રમનું આયોજન ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ઉત્તીર્ણ આવ્યા છે તે તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને નવા ભારતનું નવું ભવિષ્યને આગળ વધવા પ્રેરણા આપી હતી. આ તકે ઉપલેટા શિક્ષણ સમિતિની તમામ શિક્ષકો, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર સહિત વિવિધ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Arshibhai Ahir, Upleta.